અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના કલાણા ગામે જૂથ અથડામણ થઈ હતી અને આ જૂથ અથડામણમાં મારામારી અને ધોકાવાળી થઈ હતી. તાત્કાલિક ધોરણે પોલીસ ત્યાં પહોંચી હતી અને બંને જૂથો વિરુદ્ધ સામસામી ફરિયાદ પણ નોંધવામાં આવી હતી. ઘટના કંઈક એમ બની હતી કે થોડા સમય પહેલા કલાણા ગામમાં બંને બે યુવકો વચ્ચે સામે કેમ જોવે છે એવું કહી અને માથાકૂટ થઈ હતી અને ત્યારબાદ સોશિયલ મીડિયા પર વર્ચસ્વની લડાઈ હતી અને એને લઈને જે આ જૂથ અથડામણ છે તે થઈ હતી. શું હતી સમગ્ર ઘટના, આવો જાણીએ.
સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશનના વિસ્તારમાં એક કલાણા કરીને ગામ છે. એ ગામમાં ચાર યુવકો વચ્ચે જે છે એક બાઇકને લઈને એક મનદુખ હતો અને એક જૂથવાળા જે માણસ છે બાઇક લઈને જતા હતા, બીજા જૂથવાળાને કીધું તમારે તું મારે સામે કેમ જોયો છે? આ વસ્તુને લઈને જો એ બંનેને વચ્ચે જો એ ઝઘડો થયો. ઝઘડો થયા પછી જો એ બંને બાજુના જો એ યુવાન લોકો જો સામે સામે આવીને પથ્થરમારો કર્યો હતો. એને આધારે જો એ સામે સામે ફરિયાદ દાખલ થયેલી છે અને અત્યારે જો એ ગામમાં કોમ્બિંગ ચાલુ છે. હું પણ ત્યાં વિઝિટ કરીને આવ્યો છું અને અમારા ડીવાયએસપી, એલસીબી, એસઓજી અને સાણંદ જીઆઈડીસી અને સાણંદ ટાઉન અને બોપલ પોલીસ સ્ટેશનની ટીમ ત્યાં હાજર છે. અત્યારે કન્ટિન્યુઅસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં ખરેખર શાંતિ છે, એક પણ અત્યારે કોઈ વિષય નથી. અને અત્યારે જે જે લોકો જે શંકાસ્પદ છે એવા લગભગ 30 લોકોને અમે ઉપાડેલા છે. એની પૂછપરછ અત્યારે ચાલુ છે. જેની જેની સંડોવણી હોય એને એક પણ છોડવામાં આવશે નહીં. અને ગામમાં ખરેખર અત્યારે શાંતિ છે. એમાં જે સોશિયલ મીડિયામાં એકબીજા જે પોસ્ટ મૂકતા હોય જોઈએ, જે ખરેખર જે વર્ચસ્વની, યુવાનોને વર્ચસ્વની લડાઈ છે ખરેખર, કે એક જૂથના યુવાનોની જે છે આ કે ભાઈ અમે વધારે ફેમસ છે સોશિયલ મીડિયા પર, બીજા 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 રીતે વધારે ફેમસ છે. આ રીતને લઈને જો એ બંને વચ્ચે મનદુખ છે. અને અત્યારે આ ઘટનાની મૂળ સુધી જઈને જો એ બંને ગ્રુપ વચ્ચે આ પણ કોઈ પ્રકારનો વિષય હોય જો એને સોલ્વ કરવા માટે પોલીસ જો તમામ રીતે પગલાં લેશે છે. બંને જૂથ વિરુદ્ધ જો ગુનો દાખલ છે, રાઇટિંગ અને ઇન્જરીનો ગુનો દાખલ છે. અને અત્યારે અમારી ત્યાં એક એક ઘરમાં જઈને જો કોમ્બિંગ ચાલુ છે અને આસપાસના ખેતરમાં પણ જે કોઈ છુપાયેલા હતા એક પણને પણ છોડવામાં આવશે નહીં. અને જે પણ આ જૂથ અથડામણમાં સામેલ હતા એને તમામને શોધીને જો એને આરોપી રીતે લેવામાં આવશે. અને બંને બાજુ અત્યારે જો બંને જૂથ તરફથી જો ફરિયાદ દાખલ થઈ ગઈ છે. બંને બાજુ લગભગ 30થી 35નો ટોળો હતો અને એને અલાવા જે કાવતરુમાં જે પણ સામેલ હોય એને પણ જે ગુનામાં લેવામાં આવશે. છે એ વિડીયોમાં જે તમામ વિડીયોમાં અત્યારે એક એક કરીને અમે ભેગા કરીએ છીએ અને જે પણ એમાં માણસો દેખાવે છે તમામનો આઈડેન્ટિફિકેશન અત્યારે ચાલુ છે. એમાંથી ઘણા બધાને ઉપાડી પણ લીધા છે અને બાકી જે બચેલા છે એને પણ ઉપાડી લેવામાં આવશે. મહિલાઓમાં અત્યારે ખાલી અમે મહિલાઓથી અમે પૂછપરછ કરીએ છીએ અને એમાં જે આરોપી રીતે છે બધા પુરુષ જ છે અને એની અત્યારે શોધખોળ ચાલુ છે.
ઉલ્લેખનીય છે કે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા જેવી નાનામાં નાની બાબત અને સામું કેમ જુએ છે એવું કહીને પણ આ પ્રકારની જૂથ અથડામણનો બનાવ એ ચોક્કસપણે ગંભીર કહી શકાય અને આખું જે કલાણા ગામ છે તે પોલીસ છાવણીમાં ફેરવાઈ ગયું હતું અને કોમ્બિંગ પણ કરવામાં આવ્યું હતું. તો આ સમગ્ર ઘટનાને તમે કઈ રીતે જુઓ છો તે કમેન્ટમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.